નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, gujarat સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. જે મિત્રો UPSC GPSCની પરીક્ષાની તૈયારી કરે છે તેવા મિત્રો માટે gujarat સરકારે ખૂબ જ સારી એવી તક લઈને આવી છે અને UPSC GPSC coaching કરવા માટે એ પણ ફ્રીમાં, તેના માટેની આ જાહેરાત છે. તો મિત્રો, તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે વિગતવાર માહિતી મેળવીએ. સરકારી અધિકારી બનવાનું સપનું થશે સાકાર. તો મિત્રો, હવે તમારે સરકારી અધિકારી બનવું હોય તો સપનું થશે સાકાર. તો જોઈએ આપણે વિગતવાર માહિતી. UPSC GPSC જેવી પરીક્ષાઓ માટે નિઃશુલ્ક કોચિંગ ક્લાસીસ. gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યના વિદ્યાર્થીઓને UPSC GPSC જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિનામૂલ્યે કોચિંગ માટે રાજ્યની 10 યુનિવર્સિટીઓ અને કોલેજો ખાતે કોચિંગ ક્લાસ શરૂ કરવાના છે. મિત્રો, gujarat સરકાર દ્વારા UPSC GPSC જેવી મોટી પરીક્ષાઓ પાસ કરવા માટે વિનામૂલ્યે, એટલે કોઈપણ પ્રકારની ફી લેવાની નથી. રાજ્યની 10 યુનિવર્સિટીઓ અને કોલેજો ખાતે મિત્રો ફ્રીમાં કોચિંગ આપવાના છે. તો હવે આપણે આગળ જોઈએ કે સમયની મહત્વપૂર્ણ સમયમર્યાદા. તો મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ છે 15/9/2025 અને પરીક્ષા ફી છે 300 રૂપિયા. મિત્રો, હવે આપણે જોઈએ કોણ અરજી કરી શકે. તો ઉંમર 20થી 32 વર્ષના વયના વિદ્યાર્થીઓ આમાં અરજી કરી શકે. અને મિત્રો, gujarat રાજ્યનો નાગરિક હોવો જોઈએ અને મિનિમમ લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ આપણે જોઈએ કે UPSC GPSC અને અન્ય રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓમાં સફળતા મેળવવા માટે આજે અરજી કરો અને તમારી સફળતાનું તરફનું પહેલું પગલું ભરો. એટલે મિત્રો, હવે તમારે વધારે માહિતી મેળવવા માટે અહીં વેબસાઇટ આપેલી છે gtuadm.samarth.edu.in. તો મિત્રો, આ વેબસાઇટ પર જઈને તમારે વધારે માહિતી મેળવવાની છે અને તમારે 15/9/2025 પહેલાં અરજી કરી લેવાની છે. અને મિત્રો, પરીક્ષા ફી પણ 300 રૂપિયા છે, ધ્યાન રાખવાની છે. અને મિત્રો, આ પરીક્ષા પાસ કરશો એટલે તમને gujarat સરકાર દ્વારા UPSC GPSC class 1 2ની પરીક્ષાઓ માટે નિઃશુલ્ક કોચિંગ આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો Like, Share અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને કંઈ પણ પ્રશ્નો પૂછવો હોય તો જરૂર કોમેન્ટમાં જણાવજો. તો ચાલો આપણે મળીએ. જય હિન્દ, જય ભારત.